આજનો વિડીયો આપણા બધા માટે ખાસ છે. આજે એવો એક દિવસ છે કે જે મને યાદ અપાવે છે કે આપણું જીવન કેટલું સરળ છે અને કેટલી બાબતો આપણે સરળતાથી લઈએ છીએ. આજે અમે અહીંયા સુંદર છોકરીઓના અનાથ આશ્રમની મુલાકાત લઈએ, જે એમની સમસ્યા હોવા છતાં એમના સ્મિત જગતમાં સૌથી તેજસ્વી છે. તો ચાલો સાથે મળીને આ બધી દીકરીઓ સાથે પ્રેમ, આશા અને ખુશી વહેંચીએ અને એમના જીવનમાં થોડો ફેરફાર લાવવાનો પ્રયાસ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અમે જો ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ સરસ મજાના તૈયાર થઈને.
આની પહેલા આપણે જ્યારે નેવું હજાર સબસ્ક્રાઈબર હતા ત્યારે આપણે વાત કરી હતી કે આપણે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જશે અને જ્યારે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવશે તો પહેલું પેમેન્ટ આપણે બધું ડોનેટ કરી દેવાનું છે. તો આપણે એની શરૂઆત તો જો કે ક્યારથી કરી દીધી છે. આની પહેલાં થોડાક આપણે ગૌશાળામાં એમાંથી ડોનેટ કર્યા હતા, એનો એક ભાગ આપણે અત્યારે પણ એક જગ્યાએ ડોનેટ કરવાનો છે. એનો આપણે આ વિડીયો રેકોર્ડ કરીએ અને એ તમને દેખાડું કે કઈ જગ્યા છે, કઈ સંસ્થા છે, ત્યાં આપણે હા ત્યાં જઈને જ એની મુલાકાત લઈએ.
આપણે ત્યાં જઈને જ મુલાકાત લઈએ એમ.
તો ચાલો, આની પહેલાં અમે વાત કરી હતી એવી રીતના અમે એ જગ્યાએ પહોંચી ગયા છે. એ જગ્યાએ અમે આવ્યા છે, એ આ જગ્યા છે.
આ જગ્યાનું નામ છે અવની ચેરિટેબલ એન્ડ ફાઉન્ડેશન સંચાલિત અનાથ બાળકોની સંસ્થા. તો અત્યારે હવે આપણે આ સંસ્થાની અંદર જઈએ અને ત્યાં શું છે, કઈ રીતની પ્રોસેસ છે, કઈ કઈ પ્રવૃત્તિ છે અને કેટલા બાળકો છે એ અંદર જઈને તમને બધું બતાવીએ. તો ચાલો આપણે લઈએ સંસ્થાની મુલાકાત.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? ચાલો તો આપણે સંસ્થાની અંદર આવી ગયા છીએ અને આપણે સ્વાગત પણ સરસ મજાનું કર્યું છે આ દીકરીઓએ. અને અહીંયા જે સંસ્થા સંભાળે છે આપણા મહેશભાઈ, તો આપણે એની સાથે થોડીક વાર વાતચીત કરીએ કે શું છે આ સંસ્થામાં, કઈ કઈ રીતના ચાલે છે સંસ્થા. તો જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન.
મહેશભાઈ, આ સંસ્થા તમે કેટલા ટાઈમથી ચલાવો છો?
જલ્પાબેન, તમે અહીંયા સંસ્થા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે બે હજાર અઢારની અંદર આ સંસ્થાની સ્થાપના થઈ હતી અને ત્યારે બે બાળકો કોઈક ડેલીએ મૂકીને વહી ગયા હતા અને એને આપણે ત્યાંથી સ્ટાર્ટ કર્યું. આજે અમારી પાસે ચોત્રીસ દીકરીઓ છે અને એને આમ જરૂરિયાતમાં તેને ભણાવીએ છીએ, એને ચાર ટાઈમ જમાડીએ છીએ અને એને એન્જોય કરાવીએ છીએ આ આપણા આશ્રમમાં અહીંયા.
હમ
આવું જે સેવાનું કાર્ય છે એ સારામાં સારું કહેવાય.
અને એમાંય પણ પાછી દીકરીઓ એમ, એના જેવું નેક કામ એ કોઈ નથી.
હમ
અને છોકરીઓ પણ જો અહીંયા આપણી નજરની સામે જ છે અને દરરોજ આ લોકો ભણવા જાય છે. ભણવા જાવ છો ને? તો હવે મારે એ પૂછવાનું છે કે આમાં કેટલા ઉંમરથી અહીંયા છોકરીઓ છે, કયા કયા વર્ષથી છે એમ?
જીરોથી અઢાર વર્ષ સુધીની દીકરીઓ અહીંયા છે. બીજી દીકરીઓ જે અઢાર વર્ષની પૂરી થઈ ગઈ છે એની ગવર્મેન્ટ પાસેથી આપણે પ્રોસેસ કરી અને એને અહીંયા જ વરાવી, અહીંથી જ વરાવી અને એનું ઘર બાંધી દેવું એ સંસ્થાનો એક નાનો એવો ઉપદેશ્ય છે એમ.
હમ
હાલમાં જે દીકરીઓ મોટી થઈ ગઈ છે, જે કોલેજો કરે છે, એ લોકોને સંસ્થા તરફથી એને કંઈ નવું શીખવું છે, જેમ કે સીવણ છે, બ્યુટી પાર્લર છે,
હા,
હમ
તો અત્યારે એમાં એને જોઈન કર્યું છે. પછી જેવું રિઝલ્ટ આપણને મળે એ પ્રમાણે આપણે આગળ વધશું એમ.
હા બરોબર. અમુક દીકરીઓ અત્યારે ક્લાસીસ જોઈન કરેલા છે, તો અત્યારે એ ક્લાસીસમાં ગયેલું છે. તો ખૂબ ખૂબ સારું કહેવાય આ સંસ્થાનું કે જે દીકરીઓને આત્મનિર્ભર બનાવવા માટે પણ આટલી બધી કોશિશ કરે છે, પગભર બનાવવા માટે એમ કે જેટલો આપણો પરિવાર કરી શકે ને એ રીતનું જ કામ અહીંયા થાય છે. એક પરિવારની જેમ જ દીકરીઓને સાચવે છે. બહુ સારું કહેવાય આ તમારું કાર્ય છે ને.
ચાલો, આપણે સંસ્થા વિશે થોડીક આપણે માહિતી મળી ગઈ અને હવે આપણે છોકરીઓને થોડીક વાર મળી લઈએ, એની સાથે થોડીક વાતચીત કરી લઈએ, આપણે કેવી મજા આવે છે ને એ છોકરીઓને બધી. જો આ છોકરી બહુ ડાઈ લાગે મને તો અહીંયા. તું સૌથી ડાઈ અહીંયા તું છે કે? હે, બધી છોકરીઓ ડાય જ છે, પણ આ સૌથી નાની અહીંયા, સૌથી નાની અહીંયા આ છે.
શાંતિથી બેઠી જોઈ.
તારું નામ શું છે બેન?
હા,
મનસ્વી.
મનસ્વી. મનસ્વી નામ છે.
છે ને અત્યારે કેજી કરે છે કા? કેજીમાં જાય ને ભણવા? તને આવડે એકડા કે બધું ગીત ગાતા આવડે? ગાજે એક ગીત ગાઈ દે.
टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार। एक दिन उसने चींटी ने खाया, बिल्ली को भी मार भगाया। आहा टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार।
Very good.
વાહ,
મસ્તીનું ગીત આવડે હો તમને તો. તમને એ બધાને રહેવાની મજા આવે છે? પછી જમવાની મજા આવે છે? જમવાનું મસ્ત મળે કે? સરસ. તો ભણવા જાવ ને બધાય, ભણી ગણીને હોશિયાર બનવાનું છે હો.
તમારા રૂમ નહીં તો દેખાડો, મારે જોવા છે, દેખાડો. છોકરીઓના રૂમ કેવા છે, કઈ કઈ સુવિધા છે, આપણે બધું જોઈ લઈએ.
આ છોકરીઓને આપણે થોડીક વાર જ આવ્યા, હજી તો દસ પંદર મિનિટ તો માંડ થઈ હશે, તો કેટલું હળી મળી ગયું છે આપણી સાથે.
હા, એકદમ ફ્રેન્ડલી છે બધા.
હા, એકદમ ફ્રેન્ડલી ને એને મજા આવી ગઈ એમ. મજા આવી ગઈ ને?
ચાલો ચાલો, તમારો રૂમ કઈ રીતના છે દેખાડો ને.
ચાલો ચાલો બતાવો.
આ છોકરીઓનો રૂમ છે. તો અહીંયા સુવિધામાં એવું છે, અત્યારે બે રૂમ ને એક હોલ મોટો છે. તો આ એક મેઇન રૂમ છે.
અને રૂમ રૂમ મોટા મોટા છે, હોલ જેવડા રૂમ છે મોટા મોટા. અને અહીંયા જો સરસ મજાના કબાટ પણ છે છોકરીઓના કપડા માટેના. જો અહીંયા છોકરીઓને બધાને રેડી થવા માટેનો સ્પેશિયલ એક ડ્રેસિંગ રૂમ છે.
તો અમે આવ્યા ત્યારે અમે છોકરીઓ માટે ચોકલેટ લઈને આવ્યા હતા. તો પેલા આપણે છોકરીઓને ચોકલેટ આપી દઈએ. કે વધુ ઉતાવળ દીત્યા નથી ચોકલેટ આપવાની ને ખાવાની પણ.
ચાલો ચાલો, તો આપણે દીકરીને ચોકલેટ આપી દીધી છે. તો જો અત્યારે દીકરી ચોકલેટ ખાય છે. ને હવે આપણે જો અહીંયા સંસ્થાની મુલાકાત લઈ લીધી છે. આપણે યુટ્યુબમાં વિડીયો જોયો તો એના થ્રુ આપણે અહીંયા આવ્યા છીએ વિડીયો જોઈને. તો તમારે કોઈને પણ જો આ સંસ્થાની મુલાકાત લેવી હોય તો આ જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાની અંદર આવેલી છે અને આનું એડ્રેસ આપણે મહેશભાઈને પૂછી લઈએ કઈ જગ્યાએ છે આ સંસ્થા.
આપણે જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકો છે, કેશવ બેંકની બાજુમાં સરકારી દવાખાનાની પાછળના ભાગમાં અત્યારે આ હયાત સંસ્થા ચાલુ છે.
તો તમારે કોઈને પણ વિઝિટ કરવી હોય તો તમે અવશ્ય વિઝિટ કરી શકો છો અહીંયા આવી અને તમે જે દીકરીઓને મળવું હોય તો મળી શકો છો અને એને જે જે જરૂરિયાત હોય એ તમે પૂરી કરી શકો છો. તો આપણે અત્યારે જે ડોનેટ કરવાનું છે તો આપણે પેલા મહેશભાઈને પૂછી લઈએ કે આ સંસ્થામાં શું શું જરૂરિયાત છે અત્યારે, તો એ પ્રમાણે આપણે ડોનેશન આપી દઈશું. તો મહેશભાઈ, અત્યારે આપણે આ સંસ્થામાં શું જરૂરિયાત છે?
અત્યારે તો નવરાત્રિનો સમય આવશે હમણાં, એટલે દીકરીઓને અમારા નવ્વાણું ટકા અડધાને ચોલી થઈ ગઈ છે અને અડધાને ચોલી બાકી છે, તો એવી નાના મોટી જરૂરિયાત છે, સ્ટડી માટે જરૂરિયાત છે અને અન્ય નાના મોટી ચીજ વસ્તુની હરેકની વસ્તુની જરૂરિયાત તો હોય જ છે.
હા,
પણ છતાંય તમે એકવાર અમારી સંસ્થાની વિઝિટ કરો અને અમને બને ત્યાં સુધી હેલ્પ કરો, જેથી કરીને આ દીકરીઓ પગભર બને એવું હેતુ છે. અને આજે અમારા અમે જલ્પાબેન આવ્યા છે, તો જલ્પાબેને એ કંઈક સારું વિચાર્યું છે દીકરીઓ માટે, એ બદલ જલ્પાબેનનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે નવરાત્રીની સિઝન ચાલુ થવાની જ છે નજીકના ટાઈમમાં, તો દીકરીઓ માટે છે ને એ લોકો ચોલી બનાવડાવવાનું વિચારે છે. તો થોડીક દીકરીઓની ચોલી તૈયાર થઈ ગઈ છે અને હજી અડધાથી ઝાઝા દીકરીઓની ચોલી બાકી છે. તો આપણે આપણું ડોનેટ કરવાનું છે, તો આપણે ચોલી માટેની જે આપણાથી પોસિબલ હશે એટલું આપણે એને મદદ કરી દેશું કે ચાર પાંચ દીકરીઓની ચોલી બની જાય એ રીતનું આપણે ડોનેટ કરી દઈએ કા?
બરોબર છે. આપણે પાંચ છ દીકરીઓની આપણાથી જે ચોલી બની શકે અને અને નવરાત્રીમાં એનો નાનો મોટો ખર્ચ નીકળી શકે એ પાંચ છ માટે જ અમે અત્યારે કરી શકશું, કેમ કે આપણે લિમિટેડ અત્યારે આપણી પાસે ફંડ છે.
હા
પણ આમાં જરૂર તમારી પણ પડશે બધાની.
હા
અહીંયા હું મહેશભાઈ પાસેથી અને જેના જે ક્યુઆર કોડ છે, ગૂગલ પેના નંબર છે, એ બધી ડિટેલ અહીંયા સ્ક્રીન ઉપર પણ આપી દઈશ અને ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તો એમાં તમે પણ જરૂરથી તમારા મદદ કરજો અને એમાં એના નંબર પણ આપી દઈશ, તો તમે એમાં જે વધુ માહિતી જોતી હોય તો તમે કોલ કરીને પણ પૂછી શકશો.
હા હા, અને જરૂરથી આ નેક કાર્યમાં તમે બધા સહભાગી બનો, કેમ કે આમ આમ તો આપણે ખર્ચામાં ગમે તે પૈસા ઉડાવી દેતા, પણ આવી એક આવી એક સંસ્થામાં જો તમે દાન કરો ને ધન્ય થઈ જાય એમ આપણું જીવન કાંઈક.
હા,
તો આપણે પાંચ છ દીકરીઓ માટેની ચોલીનું ડોનેટ કરી દઈએ છીએ આપણે અહીંયા સંસ્થામાં, અને બીજું પણ તમે કરી શકો એનું જો અહીંયા આપણે બધું છે જ. આખો છે આખો બોર્ડ અહીંયા મારેલો છે ને એમાં જો અહીંયા અવની ચિલ્ડ્રન હોમ મેંદરડા અને અહીંયા આટલા આટલા સભ્યો છે એના સમયનું ભોજન, એક દિવસનું ભોજન, એક માસનો સ્ટેશનરી ખર્ચ, પછી આવી રીતના આખું તમને જે જે તમે તમારી રીતના જેટલું બની શકે એટલું તમે ડોનેટ કરી શકો છો.
આખા
બરાબર ને નરેશ?
બરોબર છે.
તો નરેશ છે ને અત્યારે ગૂગલ પે કરે છે ડોનેટ. અને બીજી બધી દીકરીઓ જો અહીંયા વહી ગયું છે બહાર રમવા, અને દિત્યા પણ એના ભેગી બહાર રમવા વહી ગઈ છે, અને જે મોટી દીકરીઓ છે જે અહીંયા બેઠી છે.
જો અત્યારે એમાં છોકરીઓને એટલી મજા આવી ગઈ, અમે અમને જવા નથી દેતા છોકરીઓ. જો
અમને અંદર પૂરી દીધા ને પોતે બહાર નીકળી ગયું.
હા, જો અહીંથી બહારથી એને દરવાજો બંધ કરી દીધો. ખોલો ખોલો.
પોતે જ દરવાજો બંધ કરી દરવાજો બંધ કરીને કીધું કે હવે તમને નથી જવા દેવા, અહીંયા જ રોકાવા છે.
તો એનું શું કારણ છે મહેશભાઈ કે આ બધી છોકરીઓ અમને જવા નથી દેતી એટલી?
એમ
અત્યારે તો આ જલ્પાબેન આવ્યા એટલે એને એમ લાગ્યું કે એની દીદી આવી છે.
હા
અને અત્યારે જેટલા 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 અહીંયા લોકો જે ડોનેશન કરવા આવે છે કે મુલાકાત લેવા આવે છે, તો બધાને એ પોતાના ક્લોઝ માનવાનો ટૂંકમાં આગ્રહ વધી જાય છે
હા હા
લાગણી વધી જાય એ લોકોની.
અને લાગણી વધી જાય છે એની. એટલા માટે આ દીકરી જો તમને દેખાય એમ જ લાગણી ધરાવે છે.
હા હા, સાચી વાત.
હમ, બરાબર છે. અને એ લોકોને એવું લાગે કે આપણા પરિવારમાંથી જ કોઈ આવ્યું છે એમ એવું લાગે, એટલે એકદમ લાગણી સભર થઈ જાય છોકરીઓ પણ એમ.
ચાલો બાય બાય.
જો
ચાલો ચાલો બધા બાય બાય, ભણવામાં ધ્યાન આપજો. હા,
આ દીકરીઓના અનાથ આશ્રમની મુલાકાત અમારા માટે હૃદયસ્પર્શી હતી. થોડી વારની મુલાકાતમાં જ બધી દીકરીઓ અમને પોતાના પરિવારના સભ્યો માનવા લાગી હતી અને દીકરીઓ સાથેની અમારી આ મુલાકાત હંમેશા યાદગાર બની રહેશે.
ચાલો તો અત્યારે આપણે છોકરીઓની મુલાકાત લઈને આપણાથી જેટલું પોસિબલ હતું એટલું આપણે અહીંયા ડોનેટ કરી અને આવતા રહ્યા. અને ખાસ તો એ વસ્તુ પોસિબલ રહી છે કે તમારા સાથ સહકારના લીધે તમે બધા વિડીયો જોયા, લાઇક કર્યા, શેર કર્યા અને તમારો ફીડબેક આપ્યો, એના લીધે જ આપણે આ બધું પોસિબલ થઈ રહ્યું છે. બીજું અત્યારે કરવાનું એ કારણ કે હમણાં થોડાક દિવસમાં જ નવરાત્રી આવે છે અને નવરાત્રીમાં છોકરીઓની સેવા કરવી જોઈએ.
નરેશે કીધું એમ હમણાં ટૂંક સમયમાં જ આપણે નવરાત્રી ચાલુ થવાની છે. તો નવરાત્રી એટલે દીકરી છે એ તો મા જગદંબાનું જ રૂપ છે, એક માતાજીનું જ સ્વરૂપ છે. એટલે આપણે જેટલું બને એટલું આપણે દીકરીને, આપણે ખબર છે કે નવરાત્રીમાં આપણે દાન દક્ષિણા વધારે દેતા હોય નરેશ, એટલે આપણે અત્યારે એ લોકોને આપણે જે સંસ્થામાં ડોનેટ કર્યું છે એમાં નવરાત્રીની એને ખાસ જરૂરિયાત હતી, તો એ પ્રમાણે આપણે એને ડોનેટ કરી દીધું છે. તો હવે મમ્મીને પૂછી લઈએ આપણે કે નવરાત્રીમાં કેમ બધા દાન દક્ષિણા કરતા હોય દીકરીઓને.
દીકરીઓ છે ને માતાજીનું સ્વરૂપ છે, એટલે આપણે દીકરીઓને દાન કરવામાં આપણને સારું રહે, પુણ્ય મળે.
હા, પુણ્ય મળે એનાથી.
ઘેર બેઠા આપણે પુણ્ય કમાઈ શકીએ કે એટલા દિવસમાં નવરાત્રીના નવ દિવસમાં માતાજી આપણી ઘરે આટો મારીને વયા જાય પણ આપણને ખબર નથી રહેતી, માતાજી સાક્ષાત આપણી ઘરે આટો મારીને જતા રહે છે. એમ ફૂલ નહીં તો ફૂલની પાકડી પણ જેટલું બને એટલું આપણે દાન કરીએ જ છીએ અને કરવાના છીએ. જ્યાં સુધી આપણા પોસિબલ હશે ત્યાં સુધી આપણે આવું નવું કાર્ય કરતું જ રહેવાનું છે. કા નરેશ?
હા, બરોબર છે. કે અહીંયા સંસ્થાના ક્યુઆર કોડ અને એના બધા જે ગૂગલ પે નંબર ને જે પણ એની બેંક ડિટેલ છે, કોન્ટેક્ટ નંબર, એ બધી હું અહીંયા આપી દઈશ. સ્ક્રીન ઉપર પણ આપી દઈશ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, પેલી કોમેન્ટમાં પણ આપી દઈશ. તો જરૂરથી તમે એકવાર એને ચેકઆઉટ કરી લેજો અને જે પણ તમારાથી પોસિબલ હોય એ ડોનેટ કરી દેજો.
હા,
અને હવે આપણે અહીંયા વિડીયોને પણ કરી દઈએ એન્ડ.
તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.